કારણ કે આપણને ખબર ન હોય ઘણીવાર, પણ આ લોકોએ નિસ્પૃહ ભાવે સેવા આપી છે એવી ત્યાં વાતચીત થતી હતી એટલે મને ખબર છે. દરેકનું પોતાનું નાનું મોટું યોગદાન છે, એમ નથી કે ફક્ત આ લોકો પૂરતું જ, પોતાનાથી થતું બધાએ બધું કર્યું છે. સૌને ધન્યવાદ સાથે અભિનંદન. સ્વર્ગીય આશીષભાઈ પી રાવલ વતી એ એમના પરિવારના પરિવારજન આવે. માં ચામુંડા મંડપ સર્વિસ વિપુલભાઈ ધીરજલાલ રાવલને પણ વિનંતી કરીશ કે હા હા જેમની પોકેટ મનીમાંથી જેમણે દસ હજાર અને એના મમ્મીએ એક હજાર એકસો ને અગિયાર, એટલે કુલ અગિયાર હજાર એકસો ને અગિયાર. અને ગઈકાલે પવનસુત હનુમાનનું પાત્ર પણ એવો ભાઈ ધ્યેય રાજુભાઈ રાવલને પણ આપણે આશીર્વાદ પાઠવીએ. સ્વર્ગીય આશીષભાઈ પી રાવલ, માં ચામુંડા મંડપ સર્વિસ વિપુલભાઈ ધીરજલાલભાઈ રાવલ, સહ ઉદ્ઘોષિકા દિયા મરુભાઈ દવે અને મારું પણ નામ છે એટલે હું પણ સત્કાર સ્વીકારવા, કારણ કે ફરી કોઈને ના રે કંઈ વાંધો નહીં, સૌ જાણો જ છો. શરદ વ્યાસ અમરેલી, દિયા સહ ઉદ્ઘોષિકા તરીકે પણ.